ઐતિહાસિક શહેર ભુજની મધ્યમાં આવેલું કચ્છનું માનીતું હમીરસર તળાવ આજે સ્વામિનારાયણ મંદિરના સંતોની ઉપસ્થિતિમાં સ્વચ્છ કરવામાં આવી રહ્યું છે. રાજાશાહી વખતના આ રમણીય તળાવમાં ચારે તરફ ગંદકીને કચરો જમા થઈ જવા પામ્યો હતો, જેને લઈ નરનારાયણ દેવ મંદિરના મહંત ધર્મનંદન દાસજી સ્વામીની પ્રેરણાથી સંપ્રદાયમાં પ્રસાદી સ્થળ તરીકે નોંધાયેલા હમીરસર તળાવને આસપાસના 5 ગામના અંદાજિત 500 જેટલા હરિભક્તોના શ્રમદાન વડે મહાસફાઈ અભિયાન હેઠળ સ્વચ્છ કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી શરૂ કરાયેલા સફાઈ કાર્યમાં 15 ટ્રેક્ટર, 2 હાઈવ મશીન અને 2 જેસીબી મશીનને ઉપયોગમાં લેવામાં આવ્યા છે. આ અંગે સ્વામિનારાયણ મંદિરના સ્વામી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પ્રસાદી મંદિર ખાતે બિરાજમાન ઘનશ્યામ મહારાજની નૂતન મૂર્તિના 15 વર્ષના ઉપલક્ષમાં મંદિરના મહંત સ્વામીની પ્રેરણાથી લોકલક્ષી કાર્ય સાથે પ્રસાદી સ્થળ તરીકે સંપ્રદાયમાં માનીતા હમીરસર તળાવની આજે ભુજ માધાપર, મિરજાપર, સુખપર અને નરનારાયણ નગરના અંદાજિત 500 જેટલા હરિભક્તોના શ્રમદાન વડે તળાવમાં રહેલા કચરાને એકત્ર કરી અન્ય સ્થળે નિકાલ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. વરસાદી માહોલ વચ્ચે પણ સાંજે સફાઈ કાર્ય અવિરત કરવાની નેમ સ્વામીએ વ્યક્ત કરી હતી.
બધા હરિભક્તોને તેમજ આ ચેનલ દ્વારા નિહાળતા દરેક પ્રેક્ષકોને સૌ સંતો વતીથી જય શ્રી સ્વામિનારાયણ. આજના દિવસે ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી અને આપણું જૂનું મંદિર પ્રસાદી મંદિર ત્યાં બિરાજતા ઘનશ્યામ મહારાજ એમને 15 વર્ષ થઈ રહ્યા છે, એને નિમિત્ત બનાવી અને હમીર સરોવરની સફાઈ થાય એ પણ વરસાદ પહેલાં થાય આવો શુભ સંકલ્પ પૂજ્ય મહંત સ્વામીએ કર્યો. કારણ કે આ હમીર સરોવર ભુજ શહેરની શોભા રૂપે છે અને સ્વામિનારાયણ ભગવાનના ભક્તો માટે એક પ્રસાદીની જગ્યા છે. સ્વામિનારાયણ ભગવાન આ હમીર સરોવરમાં 500 પરમહંસો અને હરિભક્તો સાથે ખૂબ સ્નાન કરેલું છે. આવું પવિત્ર હમીર સરોવર અને જ્યારે પણ માઘ સ્નાનનો દિવસ આવે ત્યારે એક મહિનો સુધી એ સમગ્ર કચ્છના હરિભક્તો, સંતો, સાંખીયોગી બહેનો બધા જ સવારે વહેલી સવારે અહીંયા આગળ નાહવા આવતા હોય ત્યારે આવું પ્રસાદીનું હમીર સરોવર એની સફાઈનો સંકલ્પ પૂજ્ય મહંત સ્વામીએ કર્યો અને આ સફાઈની અંદર આપણું ભુજ શહેરના હરિભક્તો જોડાયા. એની સાથે મિરજાપર, સુખપર, મદનપુર, નરનારાયણનગર અને માધાપર આટલા હરિભક્તો અહીં જોડાયા છે અને સાંખીયોગી બહેનો બધા સાથે મળી અને સફાઈ કરે છે. એટલે આપ સૌ આ પ્રસંગ નિહાળતા હો તો તમને પણ એવી પ્રેરણા મળે કે તમે પણ આવો અને આ સફાઈમાં જોડાઈએ. કારણ કે પૂરવાનું કામ બધાએ કરે પણ આપણે કચરો કાઢવાનું કામ આપણે કરવાનું છે, એટલે મહિમા સાથે આપણે આ સેવામાં જોડાઈએ એવી અપેક્ષા. જય સ્વામિનારાયણ.